નમસ્તે, મારું નામ છે હર્ષિતાબેન. હું પહેલા ધોરણમાં અભ્યાસ કરું છું અને આ ગામડાનું ચિત્ર છે તે આજે બોલવાનું છું. આ ગાય છે, આ વેપારી છે, દૂધ કાઢે છે. ઉપર ગાય પર છોકરો બેઠો છે. ઉપર ઝાડ પર, કેરીના ઝાડ પર છોકરી બેઠી છે. છોકરી કેરી આપે છે છોકરાને. પછી છોકરો નાય છે. એક બેન કપડાં ધોવે છે, એક છોકરો હેલ્પમાં મળાવે છે. બે બહેનો વા વાટે છે. એક છોકરી પાણી ભરે છે. એક છોકરો ચકલાને દાણા નાખે છે. એક છોકરો છે ગાયને ઘાસ ખવડાવે છે. બે ઘર છે.
સરસ, વેરી ગુડ. તાળી પાડો. જો, હર્ષિતા કેટલા સરસ વાક્ય બોલી હે ને? આવી રીતે બધાએ વારાફરતી આ જે ગામડાનું ચિત્ર છે એના વાક્ય બોલવાના છે.
છે.